ભારતીય સંસદના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન શ્રી રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને હજારો વંચિતોનું અપમાન કર્યું છે લાખો વંચિતોનું અપમાન કર્યું છે દેશ વિરોધી રાહુલ અને દેશ વિરોધી કોંગ્રેસ ખાસ કરીને રાહુલ ગાંધીએ એવું કીધું છે કે અમે જો સત્તા ઉપર આવશું તો અનામત પ્રથા નાબૂદ કરીશું આ એમને એવું મન મનાવી લીધું છે કે ભારતની અંદર અનામત પ્રથા નાબૂદ કરવી એના વિરોધમાં આજનો અમારો આ કાર્યક્રમ છે રાહુલ ગાંધી આવું વાહિયાત નિવેદન આપીને લાખો વંચિતોને અનામતથી દૂર રાખવાનું એક બાલીસ નિવેદન કર્યું છે જે એમનું અપમાન છે એવું અમે માની વર્ષોથી કોંગ્રેસની એવી નીતિ રહી છે ડિવાઈડ એન્ડ રૂલ ભાગલા પાડો અને રાજ કરો અને પરિણામ સ્વરૂપ સાહીઠ સાહીઠ વર્ષ સુધી દેશની અંદર શાસન કરીને દેશને અસંખ્ય વર્ષ ઘણા બધા વર્ષો સુધી પાછળ ફેંકી દીધો છે અનામત વિરોધી કોંગ્રેસના પુષ્પાંજલિ અર્પણ કરીને અમે સૌ બે કલાકના ધરણા ઉપર ઉતરવાના છીએ કોંગ્રેસની સામે વિરોધ કરવા અને ત્રિકોણ ભાગની અંદર અમારા પાંચ થી સાત ધરણા રહેશે આજે અમે કાળી પટ્ટી બાંધીને કોંગ્રેસનો અને ખાસ કરીને રાહુલ ગાંધીનો વિરોધ કરવાના છે